નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 7મી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલાં તમારે જો આ લેક્ચરની પીપીટી જોઈતી હોય, બરાબર, પીપીટીની પીડીએફ અથવા તો કરંટ અફેરની ઈ બુક તમારે જૂની નવી જેટલી પણ જોઈતી હોય એ બધી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મળી જશે. લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ડાયરેક્ટલી પ્લે સ્ટોરમાં સર્ચ કરવાથી પણ મળી જશે. તો 29 રૂપિયામાં તમે બધી પીડીએફ એપ્લિકેશનમાંથી રીડ કરી શકો છો. જેટલી પણ કરંટ અફેરની પીડીએફ આપણે અપલોડ કરીએ છીએ બધી એપ્લિકેશનમાં મળી જશે. ડિસેમ્બર છે, નવેમ્બર છે, જાન્યુઆરી છે, ફેબ્રુઆરી છે, તો રનિંગ ફેબ્રુઆરીનો કરંટ અફેરનો જે છે, બરાબર, એ પણ તમને એપ્લિકેશનમાંથી મળી જશે. ઓકે, તો જેમને ઈચ્છા છે એપ્લિકેશનમાં આવી શકે છે. ઓકે, બાકી રેગ્યુલર કન્ટેન્ટ જોઈતું હોય, બરાબર, અને એને ડાઉનલોડ કરીને પ્રિન્ટ કાઢવી હોય તમારે, તો આ 1499 વાળો કોર્સ છે, અત્યારે એમાં 50% ડિસ્કાઉન્ટ થઈ જશે, એટલે તમને પડશે 755. તમારે 1499 પે નથી કરવાના, બરાબર. તમને એક કૂપન દેખાશે એક્ઝામ 50 લખેલું, બરાબર, એક્ઝામ 50 લખેલું કૂપન છે, એના ઉપર ક્લિક કરશો એટલે તમને પડશે 755માં. આમાં તમને પ્રિન્ટ નીકળશે, બરાબર, ડાઉનલોડ ઇન્ટરનલ સ્ટોરેજમાં કરી શકશો, બરાબર, અને 6 મહિનાની વેલિડિટી મળશે. તો વેલિડિટીની તારીખ સુધી જે નવું કન્ટેન્ટ અપલોડ થાય એ બધું પણ આવી જશે, સાથે સાથે જૂનું કન્ટેન્ટ પણ આવી જશે. થોડાક gk ના પોઈન્ટ પણ આમાં ઉમેર્યા છે, એ પણ તમે ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢી શકશો, બરાબર. તો constable psiમાં gk પણ છે. સો અત્યારે થોડી ઘણી પીડીએફ ઉમેરી છે, બરાબર, સમય રહેશે તો બીજી પણ ઉમેરશું, બરાબર. gk તદ્દન ફ્રીમાં રાખ્યું છે તમારા માટે, બરાબર. બાકી કોર્સ માત્ર કરંટ અફેરનો જ છે, બરાબર. તો એ વસ્તુ છે. બાકી વાત કરું તો આ તમારે ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢવી હોય તો એની પ્રાઇસ થઈ 755. હવે જો તમારે ડાઉનલોડ નથી કરવું, પ્રિન્ટ નથી કાઢવી અને એપ્લિકેશનમાંથી જ બધું વાંચવું છે તો તમને 199માં પડશે. તો એપ્લિકેશનમાંથી વાંચવા માટે માત્ર માત્ર 199 રૂપિયામાં 6 મહિનાની વેલિડિટી મળશે. આમાં પણ 6 મહિના સુધીનું કન્ટેન્ટ મળશે, આમાં પણ 6 મહિના સુધી નવું કન્ટેન્ટ મળશે, બરાબર. પણ આમાં ડાઉનલોડ અને પ્રિન્ટ નહીં થાય, વિધાઉટ ડાઉનલોડ અને પ્રિન્ટ છે, બરાબર. સો અહીં તમે જોશો લાલ અક્ષરે છે અને ચોકડી પણ મારેલી છે ડાઉનલોડ પ્રિન્ટ ઉપર, બરાબર. સો એમાં ડાઉનલોડ પ્રિન્ટ નહીં થાય, બાકી વસ્તુ કન્ટેન્ટ બધું સરખું આવશે, ટેસ્ટ સિરીઝ મળશે, બરાબર, અને બધું અંદર આવી જશે. શરૂ કરીએ આજનો વીડિયો. સૌથી પહેલો ક્વેશ્ચન, સૂરજકુંડ મેળાનું આયોજન ક્યાં થયું? અથવા તો સૂરજકુંડ આંતરરાષ્ટ્રીય શિલ્પ મેળો, બરાબર, આંતરરાષ્ટ્રીય શિલ્પ મેળો કહેવાય છે આને. અને બાકી વાત કરું તો આનું આયોજન છે કયા સ્થળે કરવામાં આવ્યું છે? સૂરજકુંડ મેળો છે, આયોજન છે, બરાબર, એ ફરીદાબાદમાં થયું છે. હરિયાણાના ફરીદાબાદમાં દર વર્ષે આયોજન થાય છે, બરાબર. આન્સર આવશે ઓપ્શન સી.
તો મોટે ભાગે સૂરજકુંડ મેળો છે હરિયાણાના ફરીદાબાદમાં આયોજન થતું હોય છે. આ વખતે કેટલામી આવૃત્તિ છે? તો કે 38મી આવૃત્તિ છે. શરૂઆત આની ક્યારે થઈ સૂરજકુંડ મેળાની? તો કે 1987માં સૂરજકુંડ મેળો શરૂ થયો. 2013માં આને આંતરરાષ્ટ્રીય મેળાનો દરજ્જો મળ્યો. તો આટલી વાત હતી માત્ર સૂરજકુંડ મેળાની, બરાબર? હવે આમાં એક પ્રશ્ન અથવા તો એક વાક્ય મિસિંગ છે. ફોકસ કન્ટ્રી અથવા તો પાર્ટનર કન્ટ્રી તમને પૂછી શકે. હજી સુધી ડિક્લેર નથી કર્યું, પણ ડિક્લેર થશે ત્યારે આપણે પર અલગથી ક્વેશ્ચન કવર કરશું, ના કરે તો કંઈ નહીં, બરાબર? તો મોસ્ટલી દર વખતે એમાં પાર્ટનર કન્ટ્રી હોય છે, ઓકે? તો અત્યારે હજી સુધી ડિક્લેર નથી કર્યું, પણ ડિક્લેર કરશે ત્યારે જોશું, અને નહીં કરે તો નહીં જોઈએ, બરાબર? તો અત્યાર સુધી તો ઓફિશિયલ વેબસાઇટ જોઈ લીધી છે સૂરજકુંડ મેળાની, કોઈ પાર્ટનર કન્ટ્રી હજી સુધી તો નથી, ઓકે? બાકી વાત કરું તો 23મો દિવ્ય કળા મેળો, ઓકે, એ ગુજરાતના વડોદરામાં થયેલો છે અને 2025નો સૌથી પહેલો મેળો હતો દિવ્ય કળા મેળો. આખા વર્ષમાં ઘણી બધી વખત થાય, પણ 2025નો સૌથી પહેલો હતો જે ગુજરાતના વડોદરામાં થયો. થીમ યાદ રાખવી હોય તો યાદ રાખો, વોકલ ફોર લોકલ, સ્થાનીય ઉત્પાદન. દિવ્ય કળા મેળાનું આયોજન કયું મંત્રાલય કરે? તો કે સામાજિક ન્યાય અધિકારિતા મંત્રાલય કરે. એવી જ રીતે હુનર હાટનું આયોજન કયું મંત્રાલય કરે? તો કે માઇનોરિટી અફેર મંત્રાલય કરે. અને સરસ આજીવિકા મેળો છે એનું આયોજન કોણ કરે છે? તો કે ગ્રામીણ વિકાસ મંત્રાલય. તો આ બધા મેળાઓ છે જેનું આયોજન કયું મંત્રાલય કરે છે એવા ક્વેશ્ચન પણ આવી શકે, જોડકું પણ આવી શકે છે. તદ્દન ટુ the point question છે, આમાંથી કંઈ બીજું વધારે પડતું ચર્ચા કરવા જેવું નથી, સીધું બધું જે આપ્યું છે યાદ જ રાખવાનું છે. બાર્ટ ડી વેવર હાલમાં કયા દેશના નવા પ્રધાનમંત્રી બન્યા? હવે સાહેબ તમે વન લાઇનરમાં કેટલા બધા તમે નવા દેશોના પ્રધાનમંત્રી કીધા, અમારે કેમ યાદ રાખવા, બરાબર? એવો પ્રશ્ન થતો હશે ને તમને બધાને. પહેલાં તો આનું કહી દઉં, બાર્ટ ડી વેવરનું, બરાબર, એ બેલ્જિયમના નવા પ્રધાનમંત્રી બન્યા છે, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તમને એમ થતું હશે કે આ બધા પ્રધાનમંત્રીઓને કેમ યાદ રાખવા, તો તમને જેટલા પણ છેલ્લા 1-2 મહિનાની અંદર, બરાબર, તો છેલ્લા પણ 2 મહિનાની અંદર જેટલા પણ નવા પ્રધાનમંત્રી, નવા રાષ્ટ્રપતિ બન્યા, એક લિસ્ટ બનાવી દઉં છું. 2-3 વખત જોશો, થોડા થોડા તો સેટ થઈ જશે. અમુક તો યાદ જ હશે, 2-4 વાર રિવિઝન થઈ ગયા હશે એટલે, બરાબર. તો અમુક અમુક આવા બધા દેશો છે ને, બેલ્જિયમ, બોત્સવાના, આવા બધાના યાદ રાખવા થોડાક અઘરા થાય. બાકી ભારતના પાડોશી દેશોના એના યાદ હોય, શ્રીલંકાના યાદ હોય, બરાબર. તો એવી રીતે તો અહીંયા સૌથી પહેલાં વાત કરું બેલ્જિયમના પ્રધાનમંત્રીની, તો એ તો વાત થઈ ગઈ હમણાં, બાર્ટ ડી વેવર. એવી જ રીતે બોત્સવાનાના બન્યા છે, એમનું નામ છે ડ્યુમા બોકો. બોત્સવાનાના નવા પ્રધાનમંત્રી ડ્યુમા બોકો છે. શ્રીલંકાના નવા પ્રધાનમંત્રી યાદ હોવા જોઈએ તમને બધાને, હરિણી અમરસુર્યા, બરાબર, એ ખાસ ધ્યાનમાં રાખજો. ફ્રાન્સમાં નવા પ્રધાનમંત્રી, આ રિસેન્ટલી થોડાક જ સમયમાં પહેલાં એક પ્રધાનમંત્રી હતા ત્યાં એમના ઉપર કંઈક વિરોધ પ્રદર્શનો થયા, એમણે રાજીનામું દીધું, પછી ફ્રાન્સમાં બીજા બન્યા, એમને યાદ રાખીશું, બરાબર. તો આમને હવે ખાસ રિસન્ટ બન્યા એમને યાદ રાખીશું, ફ્રાન્કોઇસ બાયરુ. ફ્રાન્કોઇસ બાયરુ આ રિસન્ટલી બનેલા છે, એની પહેલાં એક હતા એ એમણે રાજીનામું દઈ દીધું, બરાબર. તો આ રિસન્ટલી હમણાં જ બન્યા છે ફ્રાન્કોઇસ બાયરુ, એમને યાદ રાખીશું. બાકી ત્યાં રાષ્ટ્રપતિ પ્રેસિડેન્ટ કોણ છે? પ્રેસિડેન્ટ કોણ છે ફ્રાન્સના, ખબર છે ને? એમ્યુઅલ મેક્રોન, એમને પણ યાદ રાખજો. માલીના નવા પ્રધાનમંત્રીને યાદ રાખજો, અબ્દુલ્લાએ મેગા. અબ્દુલ્લાએ મેગા માલીના નવા પ્રધાનમંત્રી છે. ટોગાના નવા પ્રધાનમંત્રીને યાદ રાખજો, એસાકે વલુ ઇકે. લેબનોનના નવા પ્રધાનમંત્રીને યાદ રાખજો, નવાબ સલામ. અને આયર્લેન્ડના નવા પ્રધાનમંત્રી છે માઇકલ માર્ટિન, આમને પણ યાદ રાખીશું. અને ઉઝબેકિસ્તાનના જે છે એમને યાદ રાખીશું, અબ્દુલ્લા નિગમતોવિક. ઓકે, તો આ બધા રિસન્ટલી હમણાં છેલ્લા 1-2 મહિનાની અંદર બનેલા નવા પ્રધાનમંત્રીઓ છે, બધાને યાદ રાખવાનો પ્રયાસ કરજો. એવી જ રીતે નવા રાષ્ટ્રપતિઓને યાદ રાખો, જેમ કે ઉરુગ્વેમાં નવા રાષ્ટ્રપતિ યામાડુ પોરસી બન્યા, ઘાનામાં નવા રાષ્ટ્રપતિ જોન મહામા બન્યા, વેનેઝુએલામાં નવા રાષ્ટ્રપતિ નિકોલસ માદુરો બન્યા, જોર્જિયામાં નવા રાષ્ટ્રપતિ તરીકે મખાઇલ કવેલ્સવિલી બન્યા છે, માલ્ડોવાની અંદર મેયા સેન્ડુ નવા રાષ્ટ્રપતિ બન્યા, ક્રોએશિયાની અંદર નવા રાષ્ટ્રપતિ તરીકે જોરાન મિલનોવિક બન્યા છે, બેલારુસમાં નવા રાષ્ટ્રપતિ તરીકે એલેક્ઝાન્ડર લુકાશેન્કો બન્યા છે, વિયેતનામની અંદર નવા રાષ્ટ્રપતિ લુઓંગ કુઓંગ બન્યા છે. ઇન્ડોનેશિયામાં તો ખબર છે પ્રબોવો સુબિયાન્તો, કંઈ યાદ છે ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ વિશે? યાદ હોવું જોઈએ ને, ગણતંત્ર દિવસ, બરાબર? કંઈ યાદ આવે છે ગણતંત્ર દિવસથી? એમાં એ કોણ હતા? મુખ્ય અતિથિ હતા, બરાબર? આ બધા પોઈન્ટ યાદ હોવા જોઈએ. ઓકે, પ્રબોવો સુબિયાન્તો ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ ગણતંત્ર દિવસના મુખ્ય અતિથિ હતા. ચલો એક પ્રશ્ન તમારા માટે, બ્રિક્સ એનો નવો સદસ્ય કોણ બન્યું છે? બરાબર, તો નવો સદસ્ય બ્રિક્સનો કોણ બન્યું છે એ તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં. ઓકે, તો કેટલા લોકો જવાબ આપે છે જોશું. મેક્સિકોના નવા રાષ્ટ્રપતિ કોણ બન્યું છે? ક્લાઉડિયા શિનબામ. શ્રીલંકાના નવા રાષ્ટ્રપતિ કોણ બન્યું છે? અરુણા દિસનાયકે. અમેરિકાના નવા રાષ્ટ્રપતિ કોણ બન્યું? તો કે ડોનાલ્ડ ટ્રમ્પ, બરાબર, 47માં રાષ્ટ્રપતિ છે. ઓકે, તો એમને પણ યાદ રાખીશું. બાકી ઉપરાષ્ટ્રપતિ કોણ છે ખબર છે અમેરિકામાં?
કોણ છે ખબર છે? JD Vance. Okay, તો એમને પણ યાદ રાખજો. હાલમાં જ જાહેર થયેલ HSBC Hurun Global Indians List 2024માં પ્રથમ ક્રમ ઉપર કોણ હતું? તો આમાં પ્રથમ ક્રમ ઉપર હતા સત્ય નડેલા. એકચ્યુઅલમાં મોસ્ટલી એવા સીઈઓની લિસ્ટ છે કે જે ઇન્ડિયન હોય, બરાબર, અને વૈશ્વિક કંપનીઓમાં કંઈક સીઈઓના પદ ઉપર હોય અથવા તો ઊંચા પદ ઉપર હોય. તો સત્ય નડેલા કયા પદ ઉપર છે સીઈઓના, કઈ કંપનીમાં સીઈઓના પદ ઉપર છે? તો કે માઇક્રોસોફ્ટ. આ ખાસ યાદ રાખજો. સુંદર પિચાઈ ક્યાં છે ખબર છે? ગૂગલ. ગૂગલની એકચ્યુઅલમાં જે મેઇન કંપની છે એનું નામ છે આલ્ફાબેટ. ઓકે, તો એ આલ્ફાબેટના સીઈઓ છે સુંદર પિચાઈ. સત્ય નડેલાની વાત થઈ ગઈ માઇક્રોસોફ્ટના. નીલ મોહન, બરાબર, નીલ મોહન છે, બરાબર, એ કઈ કંપનીના છે? તો કે યુટ્યુબ. તમે કહેશો યુટ્યુબ તો ગૂગલનું છે. ગૂગલનું નથી, અલગથી એક કંપની છે, બરાબર. એવી જ રીતે જેટલી પણ ગૂગલની ફેસિલિટી છે એના અલગ અલગ સીઈઓ છે. જેમ કે ગૂગલ ક્લાઉડ છે, ક્લાઉડ સ્ટોરેજ, તો એના અલગ સીઈઓ છે, બરાબર. એવી જ રીતે એડોબે, એના કોણ છે? શાંતનુ નારાયણ. ઓકે, તો એ આમાં પાંચમા ક્રમ ઉપર છે, બરાબર, તો એ પણ ધ્યાનમાં રાખજો. તો આ જેટલા પણ ઇન્ડિયન છે, બરાબર, એમાંથી ખાલી આપણે ટોપ 3 જે છે એને યાદ રાખીશું. આ ગ્લોબલ ઇન્ડિયન રીચ લિસ્ટમાં સૌથી પહેલું સંસ્કરણ છે, પહેલાં તો એ યાદ રાખજો કેટલામી આવૃત્તિ છે, તો પહેલી જ આવૃત્તિ છે. સત્ય નડેલા પહેલા ક્રમ ઉપર, બીજા ક્રમે સુંદર પિચાઈ, ત્રીજા ક્રમે નીલ મોહન, બરાબર. સત્ય નડેલા માઇક્રોસોફ્ટના, સુંદર પિચાઈ આલ્ફાબેટના, ઓકે, અને નીલ મોહન છે યુટ્યુબના. ઓકે, આ ધ્યાનમાં રાખજો. International Day of Zero Tolerance for Female Genital Mutilation, બરાબર, આની ઉજવણી ક્યારે થઈ હતી? આ 6 ફેબ્રુઆરી ઉજવાય છે આ દિવસ, તો આન્સર આવશે 6 ફેબ્રુઆરી. International Day for Zero Tolerance for Female Genital Mutilation, સ્ત્રી જનન અંગછેદન માટે ઝીરો ટોલરન્સનો આંતરરાષ્ટ્રીય દિવસ કહેવાય ગુજરાતીમાં કહીએ તો. 6 ફેબ્રુઆરી આ દિવસ ઉજવાય, ગઈકાલે જતું રહ્યું. ઓકે, 2025ની થીમ છે End Female Genital Mutilation by 2030. Okay, તો આ એની થીમ છે અને 2012માં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવવામાં આવ્યો હતો. સંયુક્ત રાષ્ટ્ર આ દિવસની ઉજવણી કરે છે. ક્લિયર? સો આટલું યાદ રાખશું. પૂજારી ગ્રંથિ સન્માન યોજના ચર્ચામાં હતી, કયા રાજ્યની સરકારે શરૂ કરી છે? તો આ દિલ્હીની સરકારે શરૂ કરી છે પૂજારી ગ્રંથિ સન્માન યોજના. ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો પૂજારી ગ્રંથિ સન્માન યોજના છે, શરૂઆત અરવિંદ કેજરીવાલે કરી હતી, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી છે. અત્યારે કોણ છે? આતિશી માર્લેના છે. ઓકે, તો આમાં શું થશે આ યોજનામાં? તો કે બેનિફિટમાં શું છે? તો કે 18,000 રૂપિયા પ્રતિ માસ છે હિન્દુ મંદિરના પૂજારીઓને અને ગુરુદ્વારીઓને આપવામાં આવશે ગ્રંથિ માટે, બરાબર. તો ગ્રંથિ પેટે, બરાબર, એક 18,000 રૂપિયા પર મંથ છે, બરાબર, એ આપવામાં આવશે, દિલ્હીની સરકાર આપશે. બાકી આમ આદમી પાર્ટી ત્રીજી વખત દિલ્હીમાં સરકાર બનાવી. સંજીવની યોજના દિલ્હી સરકારની યોજના છે, એને યાદ રાખજો. દિલ્હી સરકારની થોડી ઘણી યોજનાઓ કહી દો. એક તો સંજીવની યોજના ચર્ચામાં છે. 60 અથવા તો 60થી વધુ ઉંમરના લોકો, બરાબર, તો એને દિલ્હીમાં કોઈ પણ સરકારી હોસ્પિટલ હોય, બરાબર, અથવા તો પ્રાઇવેટ, આમાં એ મફતમાં ઈલાજ કરી શકે છે, બરાબર, અથવા તો સારવાર લઈ શકે છે. તો એ 60 અથવા તો 60થી વધુ ઉંમરના લોકો માટે, દિલ્હી માટે જ ફેસિલિટી છે, બીજા કોઈ માટે નહીં, દિલ્હીના નાગરિકો માટે જ ફેસિલિટી છે. બીજી વસ્તુ, કેન્દ્ર સરકાર એમની પણ આવી એક યોજના છે, એમનું નામ છે આયુષ્માન ભારત યોજના. પણ એમાં વય મર્યાદા 70 અથવા તો 70 પ્લસ છે. 70 અથવા તો 70થી વધુ ઉંમરના લોકો 5 લાખ સુધીની સારવાર લઈ શકે છે ફ્રીમાં, બરાબર. સો એના માટે લિમિટ છે 5 લાખની કેન્દ્ર સરકારની યોજનામાં. બાકી મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના દિલ્હીની સરકાર શરૂ કરી છે. 1000 રૂપિયા મહિલાઓના ખાતામાં આપવામાં આવે છે અને ફરી વખત જો દિલ્હીની સરકાર બનશે તો આ રકમ, એવો વાયદો છે કે 2100 કરી દેવામાં આવશે મહિલાઓના ખાતામાં જમા થતી રકમ. સેવડલિંકા પ્રેમ ગીત છે, યુનેસ્કો ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ સાઇટની સૂચિમાં સ્થાન મળ્યું. કઈ શતાબ્દીમાં તે પ્રસિદ્ધ થયું છે? તો 16મી શતાબ્દીમાં પ્રસિદ્ધ થયેલું છે. ક્વેશ્ચનમાં એવું પણ પૂછી શકે કયા દેશની છે, બરાબર. તો યાદ રાખજો, બહામાસ અને હર્ઝેગોવિનાના આ પ્રેમ ગીત છે, બરાબર, નામ છે સેવડાલિંકા. ઓકે, આ પ્રેમ ગીતો છે, બરાબર. આ UNESCO intangible cultural heritage site બની. છેલ્લી ગુજરાતમાં બની હતી ગુજરાતની ગરબા, બરાબર. ભારતની વાત કરીએ, બરાબર, તો ભારતમાં ગુજરાતના ગરબા છે અંતિમ 15મી ભારતની ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ સાઇટ બની હતી. ભારતમાં total intangible cultural heritage સાઇટની સંખ્યા કેટલી? તો કે 15. 15મી બની હતી ગુજરાતના ગરબા. ક્લિયર થઈ ગયું? બાકી વાત કરું તો કલ્ચરલ હેરિટેજ કન્ઝર્વેશન માટે યુનેસ્કો એશિયા પેસિફિક એવોર્ડ છે એ કોને મળ્યો છે? તો બે સંસ્થાઓ અથવા તો બે સ્થળોને મળ્યો છે. એક છે આબાથ સહિયેશ્વર મંદિર તમિલનાડુનું, એમને મળ્યો છે, અને બીજું છે સર બિરામજી જેજીભોઈ પારસી ચેરિટેબલ ટ્રસ્ટ.
કન્ઝર્વેશન પ્રોજેક્ટ આ મહારાષ્ટ્રમાં આવેલું છે. તો એક તમિલનાડુનું અને એક મહારાષ્ટ્રનું ઓર્ગેનાઇઝેશન અથવા તો સ્થળ છે જેને આ મળ્યું છે. વર્લ્ડ હેરિટેજ ઇરિગેશન સ્ટ્રક્ચર, ભારતના કુલ 4 સ્થળોને આ દરજ્જો મળ્યો છે, બરાબર. World heritage irrigation structure, બરાબર. તો કુલ 4 સ્થળોને મળ્યો, એમાં 3 તો આંધ્રપ્રદેશના જ છે, બરાબર. જેમાં કુંબુમ ટેન્ક છે આંધ્રપ્રદેશનું છે, 15મી સદીની અંદર બનેલું છે. પછી કુર્નુલ કટપા કેનાલ છે એ પણ 18મી સદીની છે, અંદમાન નિકોબાર સોરી આંધ્રપ્રદેશની અંદર બનેલી છે. અને પોરુમા મિલ્લા ટેન્ક આ પણ આંધ્રપ્રદેશની છે, 13મી સદીમાં બની હતી, એને પણ આ દરજ્જો મળ્યો છે. અને એક લાસ્ટ છે મહારાષ્ટ્રના સિંધુદુર્ગની અંદર આવેલું ધમાપુર લેક, એમને પણ આ દરજ્જો મળ્યો છે. આ ટોટલ આટલા પોઈન્ટ આમાંથી તમારે યાદ રાખવાના થશે. સુપ્રીમ કોર્ટનો સ્થાપના દિવસ કઈ તારીખે ઉજવાયો છે? સુપ્રીમ કોર્ટનો સ્થાપના દિવસ 28મી જાન્યુઆરીએ ઉજવાયેલો છે. તો આન્સર આવશે ઓપ્શન ડી. તો હાલમાં જ 28 જાન્યુઆરીએ સુપ્રીમ કોર્ટનો સ્થાપના દિવસ ઉજવેલો. 28 જાન્યુઆરી 1950ના રોજ સુપ્રીમ કોર્ટની સ્થાપના થયેલી. સૌથી પહેલાં સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ એ હતા હરિલાલ જે કણિયા, બરાબર. અત્યારે કોણ છે? અત્યારે છે સંજીવ ખન્ના, 51મા નંબરના છે. સુપ્રીમ કોર્ટની ન્યાય મૂર્તિ જે છે, બરાબર, તો એમાં અપડેટ થઈ છે, થોડી ઘણી નવી મૂર્તિ બનાવવામાં આવી છે અને એને સુપ્રીમ કોર્ટમાં રાખવામાં આવી છે. નવી મૂર્તિના નિર્માણકાર વિનોદ ગોસ્વામી છે. શું છે નવી મૂર્તિની ખાસિયત? તો કે કાળી પટ્ટી આંખની જે બાંધતા હતા એ દૂર કરી, હાથમાં એક ત્રાજુ એ તો પહેલાં પણ હતું અને હજી પણ છે. નવું આવ્યું તલવારની જગ્યાએ, બરાબર, બીજા હાથની અંદર bandharan નું, ભારતના બંધારણનું પુસ્તક છે. ક્લિયર? તો આટલા મુદ્દા છે એ આમાંથી યાદ રાખવાના થશે. ફટાફટ એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ તો લગભગ 10થી 12 વન લાઇનર ક્વેશ્ચન હોય, બરાબર, અને બાકીના 7 ડિસ્ક્રિપ્ટિવ હોય, એટલે આપણે 18થી 19 જેટલા ક્વેશ્ચન ડેઇલી સ્ટડી કરીએ છીએ અને આમાંથી કોઈ કરંટ અફેર છૂટી જાય, બરાબર, એવું મને નથી લાગતું, બરાબર. પૂરતો પ્રયત્ન કરું છું તમારા માટે કે મોટા ભાગના ન્યૂઝ કવર થઈ જાય 20 મિનિટની અંદર. કેટલી? 20 મિનિટની અંદર. મેક્સિમમ કોઈ દિવસ મારો વિડીયો 20 મિનિટથી ઉપર નથી ગયો, ક્યારેક જ એવું થયું હશે કે 21-22 મિનિટ થઈ ગઈ હોય, બાકી 20 મિનિટમાં જેટલા પણ અગત્યના કરંટ અફેર હોય બધા આવી જાય છે. સૌથી પહેલો ક્વેશ્ચન, કૈલાસ માનસરોવર યાત્રા જે અંતિમ 4 વર્ષથી બંધ હતી કયા મહિનાથી શરૂ થશે? તો કે મે મહિનાથી શરૂ થશે. હવે જો એક વસ્તુ કહું, ભારતમાં કૈલાસ માનસરોવર યાત્રા કરવી હોય તમારે તો બે સ્થળોથી કરી શકો, એક ઉત્તરાખંડમાંથી અને એક સિક્કિમમાંથી, બરાબર. ઉત્તરાખંડના લિપુલેખમાંથી શરૂ થાય અને એક સિક્કિમના નથુલા પાસમાંથી શરૂ થાય. સોરી, લિપુલેખ હો, ઉત્તરાખંડનો લિપુલેખ, બરાબર, ત્યાંથી શરૂ થાય અને સિક્કિમનો નથુલા લેક, બરાબર. તો આ ખાસ ધ્યાન રાખજો.
લિપુલેખ પાસ અને નથુલા લેક પાસ, બરાબર? એવું કે પાસ કહેવાય છે, પાછળ પાસ લગાડે છે. ક્લિયર? જિજ્ઞાસા કાર્યક્રમની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી છે? સીએસઆઈઆર કરી છે. Council of Scientific and Industrial Research, આ એનું ફૂલ ફોર્મ છે, યાદ રાખજો, સીએસઆઈઆર. મેડલ ઓફ એફિશિયન્સી નામનો બહરીનનો સર્વોચ્ચ નાગરિક સન્માન કોને મળ્યો છે? તો એ ડોક્ટર રવિ પિલ્લઈને મળ્યો છે. એમને પ્રવાસી ભારતીય સન્માન પણ મળેલો છે. ચર્ચામાં રહેલ કોરિંગા વન્યજીવ અભયારણ્ય, જો કોરિંગા છે, કાજીરંગા નથી હો, ધ્યાન રાખજો. કોરિંગા વન્યજીવ અભયારણ્ય આંધ્રપ્રદેશમાં આવેલું છે, ધ્યાન રાખજો. 4 ફેબ્રુઆરીના રોજ કયા દેશે પોતાનો રાષ્ટ્રીય દિવસ ઉજવ્યો છે? તો શ્રીલંકાનો રાષ્ટ્રીય દિવસ આવે 4 ફેબ્રુઆરીએ, તેમણે ઉજવ્યો 4 ફેબ્રુઆરી પોતાનો રાષ્ટ્રીય દિવસ. આરપી ઠાકુર કયા રાજ્યના નવા સલાહકાર બન્યા? આંધ્રપ્રદેશના નવા સલાહકાર બનેલા. ગુજરાત રાજ્યની સરકાર દ્વારા યુસીસી, યુનિફોર્મ સિવિલ કોડ, એના માટેનો ડ્રાફ્ટ તૈયાર કરવા માટે કેટલા સદસ્યની સમિતિનું ગઠન કર્યું? તો 5 સદસ્યની સમિતિનું ગઠન કર્યું. ઓપ્શનમાં 3 આપે, 5 આપે, 7 આપે, બરાબર, 4 પણ આપે, તો ધ્યાન રાખવું. છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા હાલમાં કયા દેશની અંદર સ્થાપવામાં આવી? તો જાપાનમાં સ્થાપવામાં આવી. 8 ફૂટ ઊંચાઈ છે, તો હાલમાં જેનું ઉદ્ઘાટન પણ કર્યું. મેક્સિકો ઉપરાંત કયા દેશે અમેરિકા પર ટેરિફ લગાવ્યા? અમેરિકાએ પહેલા ટેરિફ લગાવ્યા, હવે મેક્સિકોએ લગાવ્યા અને એના પછી ચીને પણ અમેરિકા ઉપર ટેરિફ લગાવ્યા. હાલમાં જ કયા રાજ્યની સરકારે બનાકે યોજનાની શરૂઆત કરી છે? તો મિઝોરમની સરકારે બનાકે યોજના શરૂ કરી. કેન્દ્ર સરકારે વીમા ક્ષેત્રનો એફડીઆઈ 74%થી વધારીને કેટલો કર્યો? તો 74%થી વધારીને 100% કરી દીધો. અહીંયા હું GPSC વાળા માટે 3 સ્ટાર આપું છું. આવા ક્વેશ્ચન GPSC વાળાને મજા આવે છે. એફડીઆઈ જૂનો આટલો હતો અને વધીને કેટલો થયો, બરાબર? આવા ક્વેશ્ચન GPSCમાં અર્થશાસ્ત્રની દૃષ્ટિએ પણ ઉપયોગી છે. તો ઇકોનોમીનો મોસ્ટલી સેશન જે હોય છે ને, ઇકોનોમીના જે પણ પ્રશ્નો મોટા ભાગના કરંટ અફેરમાંથી હોય છે. મોટા ભાગના તો ન કહું, પણ 50% તો ગણી જ લેજો. મિનિમમ 50% કરંટ અફેરમાંથી હશે ઇકોનોમીના પ્રશ્નો, બરાબર? તો ધ્યાન રાખજો. ચાલો, 7 ફેબ્રુઆરીની રજા આપી દઈએ અને મળીએ 8મી ફેબ્રુઆરીના વિડીયોમાં. આજે અથવા તો કાલ સુધીમાં ઈ બુક આવી જશે ફેબ્રુઆરી મહિનાની. તો ફેબ્રુઆરી 2025ની ઈ બુક જે લોકોએ પ્રીમિયમ વાળો કોર્સ લીધેલો છે, પછી ભલે ડાઉનલોડ વાળો હોય કે ડાઉનલોડ વગરનો હોય, બરાબર? તો જે લોકોએ પ્રીમિયમ વાળો કોર્સ લીધો છે 199 ડાઉનલોડ વગરનો અને 1499, બરાબર, એ ડાઉનલોડ અને પ્રિન્ટ સાથેનો, બરાબર? તો આમાં ડાઉનલોડ પ્રિન્ટ નથી, આમાં ડાઉનલોડ પ્રિન્ટ છે. 1499 તો લખ્યા છે, બાકી તમને પડે છે 755માં, બરાબર, ડિસ્કાઉન્ટ સાથે. હવે કૂપન કોડ ગમે ત્યારે જતું રહેશે એક્ઝામ 50 વાળું, જેમને ઈચ્છા છે લઈ લેજો, બરાબર? ચાલો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.